સુરત જિલ્લાના બારડોલી તાલુકાના રાયમ ગામના રહીશની અમેરિકામાં ગોળી મારીને હત્યા કરવાની ઘટનાએ સમગ્ર રાયમ ગામમાં શોકની લાલીમા પસરાવી દીધી છે. બનાવની વિગતોમાં અમેરિકાના પેનિસિલ્વેનિયા એલેગેની કાઉન્ટીની રોબિન્સન ટાઉનશીપમાં ઘટેલી ઘટનામાં બારડોલી તાલુકાના રાયમ ગામના રહીશ 50 વર્ષીય રાકેશ પટેલની હત્યા કરી નાખવામાં આવી છે. મળેલી વિગતોમાં સ્ટેનલી વેસ્ટ નામના વ્યક્તિએ મોટેલના પાર્કિંગમાં એક વિવાદમાં તેની સાથી મહિલાને ગોળી મારી હતી. ત્યાં મેનેજર તરીકે કામ કરતા રાકેશભાઈ એ ગોળીનો અવાજ સાંભળીને શું થયું છે તે જોવા માટે બહાર નીકળ્યા હતા અને બહાર નીકળતા જ શંકાસ્પદ વ્યક્તિએ તેમને ગોળી મારી દીધી હતી, જેને લઈને તેઓનું મોત નીપજ્યું હતું. જો કે પોલીસે હત્યારા એવા વિલનર ડ્રાઈવ પર શોધી કાઢવામાં આવ્યો હતો. હત્યારા અને પોલીસ વચ્ચે ગોળીબાર પણ થયો હતો, જેમાં પીટર્સબર્ગ પોલીસના અધિકારીને પગમાં ગોળી વાગી હતી. જ્યારે અથડામણમાં શંકાસ્પદ હત્યારાને ગોળી વાગતા તે ગંભીર હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જ્યારે અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે સુરતના બારડોલી તાલુકાના રાયમ ગામના રહીશ એવા રાકેશભાઈ પટેલના પરિવારમાં તેમની પત્ની અને ત્રણ દીકરીઓ છે. ત્યારે તેઓના ગોળી મારીને અમેરિકામાં થયેલી હત્યાને લઈને પરિવારમાં ઘેરા શોકની લાગણી જોવા મળી રહી છે. આ અંગે રાકેશભાઈ પટેલના સાળા જીતેન્દ્રભાઈ પટેલે કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
જી, આપના નામ સાથે બોલો.
હું જીતેન્દ્ર નગીનભાઈ પટેલ, મારું ગામ સિંગોદ, તાલુકા બારડોલી. અમેરિકાની અંદર પેન્સિલ્વેનિયાની અંદર પિટ્સબર્ગ મોટલમાં જે રાકેશભાઈ ધીરુભાઈ પટેલ સાથે જે ઘટના બની તેમનો હું સારો થાઉં એમ. રાકેશભાઈનું ગામ રાયમ છે. તે ત્રીજી તારીખે અમેરિકાની અંદર પેન્સિલ્વેનિયામાં પિટ્સબર્ગ મોટલની અંદર બપોરે લગભગ 1:30 વાગ્યાના સમયે મારા બનેવી રાકેશભાઈ મોટલની અંદર ઊભા હતા, ત્યાં એક ઈસમ આવી અને એમને માથામાંના વચ્ચેના ભાગે ગોળી મારી હત્યા કરી નાખી હતી. ત્યારબાદ એ ત્યાંથી ભાગી ગયા હતા અને પોલીસે એમને પકડ્યા તો પોલીસને પણ એમણે પગમાં ગોળી મારી હતી અને એમને જે ઈસમે મારા બનેવીને ગોળી મારી હતી તેને પણ પગમાં ગોળી વાગી છે અને તે અત્યારે હોસ્પિટલની અંદર સારવાર હેઠળ છે. એવી માંગ.
જી.
આ મારા બનેવી જોડે જે રાકેશભાઈ જોડે જે ઘટના બની એ ખૂબ દુઃખદ અને ડરામણી ઘટના છે. તે બાબતે જો ત્યાંની પોલીસને એવી માંગ કરું છું કે એમના પર સખત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
भरूच वालों, अब शॉपिंग में आएगा असली धमाका, क्योंकि अब मोहम्मदपुरा भरूच सिटी में खुल चुका है
Himalaya Enterprises, Jio Mart Digital, a division of A to Z Home Appliances.
यहाँ मिलेगा हर टॉप ब्रांड पर जबरदस्त डिस्काउंट। टीवी हो, वॉशिंग मशीन हो या हो एसी, फ्रिज हो या स्मार्टफोन, हर ब्रांड, हर प्रोडक्ट बिग डिस्काउंट में सिर्फ आपके
तो याद रखिए हमारा नाम, Himalaya Enterprises, Jio Mart Digital, Mohammadpura, Bharuch city में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
Himalaya Enterprises, Jio Mart Digital, Bharuch.